સુરતમાં મેટ્રો સહિતની રસ્તાઓના ખોદાણમાં યોગ્ય વૈકલ્પિક રૂટ ફાળવ્યા વિના તેમજ traffic police અને પાલિકાને યોગ્ય સંકલનના અભાવમાં પ્રજાની ટ્રાફિકની સમસ્યા થઈ રહેલી પીડામાંથી મુક્તિ આપવાની માંગ સાથે આપ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરતના આમ આદમી પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં વર્ષ 2021થી મેટ્રો રેલની કામગીરીના કારણે વિવિધ જાહેર રસ્તાઓ પર બેરિકેટિંગ કર્યા બાદ નિયત સમય મર્યાદામાં પ્રોજેક્ટની કામગીરી કરવામાં શાસકો નિષ્ફળ નીવડતા શહેરના ઘણા બધા વિસ્તારોમાં 2 વર્ષથી વધુ સમયથી જાહેર રસ્તાઓ બંધ રાખ્યા હોવાથી ઘણા દુકાનદારોએ તેમના વેપાર ધંધાઓ બંધ કરવાની ફરજ પડી છે. તેમજ રઘુકુળ માર્કેટ પાસેના ગરનાળા અને સહારા દરવાજા પરના ગરનાળા પર એક ભાગ બંધ કરાયો છે, જેથી માર્કેટ વિસ્તારના હજારો વેપારીઓ અસરગ્રસ્ત થયા છે. જે અંગે વિપક્ષ દ્વારા વેપારીઓને વેરા માફી અંગેની માગણીઓને શાસકોએ બહુમતીના જોરે ફગાવીને વેપારીઓને રાહત આપવામાં સદંતર બિનસંવેદનશીલ વલણ અપનાવ્યું છે. તે શહેરમાં છેલ્લા ઘણા સમયથી જ્યાં જ્યાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે તેવા રોડ પર ટ્રાફિકનું ભારણ પોલીસ વિભાગ અને પાલિકાના સંલગ્ન વિભાગના યોગ્ય સંકલનના અભાવમાં તેમજ શાસકોના પ્રજાભિમુખી વલણ તથા મેટ્રો સહિત રસ્તાઓ, પાણીની લાઈનો, ગટરની લાઈનો, વિવિધ સર્વિસ લાઈનો માટે જાહેર રસ્તાઓ પર આડેધડ થતા ખોદકામ સાથે તે બાબતે વહીવટીતંત્ર સહિત શાસકોની રહેમનજરના કારણે રસ્તાઓ જર્જરિત બનવા સહિત ટ્રાફિકની સમસ્યાઓમાં અત્યંત વધારો થઈ રહ્યો છે. ઉપરાંત આ બાબતે યોગ્ય ડાયવર્ઝન આપ્યા વગર તથા અગાઉના વિવિધ રસ્તાઓ પર આપવામાં આવેલા અણઘડ ડાયવર્ઝનને ધ્યાને લીધા વગર આડેધડ થઈ રહેલી કામગીરીના કારણે શહેરના પર્યાવરણ પર ઇંધણના બિનજરૂરી બગાડ સહિત પ્રજાના સમય, શક્તિ, નાણાંનો છેલ્લા ઘણા સમયથી સતત વેડફાટ થઈ રહ્યો છે. તો શું કહ્યું આમ આદમી પાર્ટીએ તે આપણે જાણીએ.
આજરોજ આમ આદમી પાર્ટી સુરત પોલીસ કમિશનર સાહેબને એ વિનંતી કરવા માટે આવી છે કે સુરત શહેરની અંદર ટ્રાફિકની સમસ્યાઓ ઘટવાને બદલે ખૂબ જ મોટા પાયે ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે. આ ટ્રાફિકની સમસ્યામાંથી સુરત શહેરને મુક્તિ અપાવવાની પ્રાથમિક જવાબદારી સુરત પોલીસ કમિશનરશ્રીની છે, સુરત મહાનગરપાલિકાની છે અને આ બેયની ઉપર કલેક્ટર સાહેબની પણ આ નૈતિક જવાબદારી છે. પરંતુ અમે પ્રાથમિક જવાબદારીના ભાગરૂપે માનનીય પોલીસ કમિશનર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે સુરત શહેરના દરેક રસ્તા કોઈક ને કોઈક કારણોસર ડાયવર્ટ કરવામાં આવ્યા છે, ડાયવર્ઝનો મૂકવામાં આવ્યા છે. જ્યાં જ્યાં ટ્રાફિક પોલીસની જરૂર છે ત્યાં traffic police નથી, કારણ વગરનું ખોટું દબાણ બનેલું છે. આ તમામ અવ્યવસ્થામાંથી મુક્તિ અપાવવાની પ્રાથમિક જવાબદારી સુરત પોલીસ કમિશનરશ્રીની છે. એટલે અમે એમને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે સુરત શહેર જેના અંદર રહેવાવાળા નાગરિકો પોતાની ઓફિસે સમયસર નથી પહોંચતા, વિદ્યાર્થીઓ સ્કૂલ કે કોલેજે સમયસર નથી પહોંચતા, એનું કારણ છે કે અડધી કલાક, કલાક, દોઢ દોઢ કલાકના જામમાં લોકો ફસાઈ જાય છે. આવું સુરત પહેલાં ક્યારેય નહોતું. છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને 30 વર્ષ પછી પણ પરિસ્થિતિ એની એ જ છે જે પરિસ્થિતિ આજથી 30 વર્ષ પહેલાં હતી. ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવા માટેનો ડ્રાફ્ટ પ્લાન કે કોઈ દીર્ઘદ્રષ્ટિવાળું આયોજન સત્તા પક્ષ પાસે પણ નથી અને વ્યવસ્થા તંત્ર પાસે, વહીવટી તંત્ર પાસે પણ નથી. એટલે અમે એમને વિનંતી કરવાના ભાગરૂપે આજે અમે આવ્યા છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્રમાં અનેક રસ્તાઓના લેખિતમાં નામ આપી ત્યાં થઈ રહેલી ટ્રાફિકની સમસ્યાનું યુદ્ધના ધોરણે નિરાકરણ કરવા તાકીદે જરૂરી સ્ટાફ સહિતની તથા ડાયવર્ઝનવાળા રોડ પર ખોદાણો બાબતે કાયદેસરતા તપાસવાની કાર્યવાહી હાથ ધરવા માંગ કરાઈ છે.